નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોખાની હરાજી લઈને. તારીખ 6/9/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે જીરાના ઊંચામાં બજાર 4700 રૂપિયા, 4705 સુધી જાય છે. હજી એની ઉપર માલ ગયો નથી. સારો માલ હોય તો 4730 40ના પણ ભાવ પડી શકે ખરી. તો ચાલો હરાજી જોઈ લઈએ. અને બજાર સારા છે આજે. જનરલ બજાર 42, 43, 44ના છે. ડિસ્કો હોય તો 1000, 1500, 500 એવા ભાવ આવે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
ઉઠાઈ લેવાનું છે. આ ઉભા રહો, હું બધું જીરું મારે. આ ખરા, આજે બધું લઈ લેવાનું, જેને જેટલું બોલવું એટલું બોલો. 5000 રૂપિયા.
હા, ધ્યાન રાખ.
5 5 50 રાખજો આપડે તો. 50 50 તું છેલ્લા 5000 કઈ તોય માથે 5 કેવા થાય છે. હવે પૂછો. મારા શેઠે મારી પાસેથી
4705, 4705.
4805માં આવ્યું હતું, 4850માં.
એ વાતો કરી, આ તલ નથી, આ જીરું છે બાપા. વાતો કરો
મારે
તમારા ભાગનું લઈ જઈએ એમાં.
પૂછો પૂછો ભાઈ, હવે મારી પાસે તો 70 ખરા, 80 પૂછો. હાલો 90 700. એવું કેવું તું કરે છે?
4700 રૂપિયા પૂરા, 4700.
એમના એ રીતે હરાજી નો હવે.
હવે નીચે નહીં, નીચે નહીં,
એને તો લીધી ને એનેથી.
4695.
રામ ભગવાન છે ને,
લેવાનું હોય શું આપણે?
સીતા માતાજી
4555.
હાલો.
હાલે વાડી 300.
ભાઈ 300 રૂપિયા, 300 રૂપિયા, 300 બજાર.
કોઈ નો હવામાં ઓછું.
300, 300 પાકા. 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 400, 5, 10, 15, 10, 4, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 85 રૂપિયા, 85.
4485.
ભાઈ 600 રૂપિયા, 600 રૂપિયા, 600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, ભાઈ 600 બજાર ભાઈ રમા.
મારા હતા પણ
ભાઈ 70 રૂપિયા, 75, 80, 85.
આપણે 75 એ બેન એક રાખવા જો. 85, 95.
ભાઈ 95 રૂપિયા, 95 રૂપિયા.
4695.
ભાઈ 1500 રૂપિયા બજાર, ભાઈ 1500
સંજયભાઈ નામ લખો
હજાર
પેન્ડિંગ ડિસ્કો નો હાલ્યો ભુવાનો.
5, 5, રમા. 5, 10, 15, 20, 25, 25, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 75 રૂપિયા, 80, 80 રૂપિયા, 85,
ભાઈ સારું તો લ્યો,
90,
પૂરા કહી દે.
ભાઈ 800 રૂપિયા, 805.
5 આપો એમને. બસ બસ
15 15 આપી દો.
બસ.
4720, 4720.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55. 50 રાખજો આપડે તો. 50 50. 75, 80, 85, 90, 95, 700, 5. હવે પૂછો. ભાઈ 805 રૂપિયા, 5 રૂપિયા, 5. મારા શેઠે મારી પાસેથી
4705, 4705.
4705માં આવ્યું હતું, 4850માં
એ વાતો કરી, આ તલ નથી, આ જીરું છે બાપા. વાતો કરો માં તમારા ભાગનું લઈ જઈએ એમાં.
મારે હતા. પૂછો પૂછો ભાઈ, હવે મારી ફાટી ગઈ.
તો 70 ખરા. 80 પૂછો હાલો. 90
ભાઈ 95 રૂપિયા,
700.
ભાઈ 800 રૂપિયા.
4700 રૂપિયા પૂરા, 4700.
નહીં કહેવાનું.
એટલે એ રીતે હરાજી નો હવે.
સાહેબ, આના 55.
હવે નીચે નહીં, નીચે નહીં. હાલો જવા દો.
95 રૂપિયા 95
4695.
લેવાનું હોય શું આપણે હારે?
4 200 400 200 રૂપિયા 225 50 75 325 50 75 425 50 75 495 નેવું 85 90 15 20 25 55.
4555.
300 રૂપિયા 300 રૂપિયા 300 50 300 300 પાકા 25 30 35 40 45 50 55 60 70 85 90 95 90 405 10 15 10 4 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 85 રૂપિયા 85.
4485.
600 રૂપિયા 600 રૂપિયા 600 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 600 50 ભાઈ રમા
મારા દાદા પણ
આપણે 75 એ બેન એક રાખવો જો.
70 રૂપિયા 75 80 85
85 95.
ભાઈ 95 રૂપિયા 95 રૂપિયા
4695.
ભાઈ 1500 રૂપિયા બજાર 2 1500 વાડી 1000 પેન્ડિંગ કરી
સંજયભાઈ નામ લખો. પેન્ડિંગ ડિસ્કો નો હાલ્યો ભુવાનો.
500 500 રમા 5 10 15 20 25 25 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 રૂપિયા 85
હા, એટલે સારું તો લ્યો. પૂરા કહી દે.
800 રૂપિયા 805.
500 તો આપો એમને. બસ બસ
15 15 આપી દો.
બસ.
4720, 4720.